લગાવી છેલ્લા એક અઠવાડિયા ઉપરાંત બસો ને ચોત્રીસ ઉપરાંત ઝાડા ઉલટીના કેસો શોધી કઢાયા હતા અને સારવાર આપવામાં આવી હતી અને રોગને નિયંત્રણમાં લાવવામાં આવી રહ્યો છે. જેમાં સોમવારે વધુ છ કેસ ઝાડા ઉલટીના સામે આવ્યા હતા, જેથી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામને સારવાર હેઠળ ઓઆરએસના પેકેટ સહિતની ટ્રીટમેન્ટ શરૂ કરાઈ હતી. આ બાબતે કોર્ટ અંદરના વિસ્તારની રિયાલિટી ચેક કરવામાં આવતા હજુ પણ કેટલાક વિસ્તારોમાં ગંદકી તેમજ દૂષિત પાણી પીવાના સાથે ભળતું હોય તેમજ લીકેજ જોવા મળ્યા હતા. તો આ બાબતે પાલિકા દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે. તેમજ નિયમિત સફાઈ કરવામાં આવતી ન હોવાના પણ રહીશોએ આક્ષેપ કર્યા હતા. તેમજ Palanpur વોર્ડ નંબર છ ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે, જેને લઈ આરોગ્ય વિભાગ દ્વારા તે વિસ્તારનો સર્વે કરી ઝાડા ઉલટીના દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. તેમજ નગરપાલિકા દ્વારા પણ સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ વિસ્તારમાં વણકરવાસ છે. વણકરવાસમાં કોઈ ટેકરા ટેકરા ઢીગલા થાય પણ કોઈ લેવા આવતો નહીં.
પછી
કોલેર કોલેરો ફેલાય, બીમાર બચ્ચાય થાય ને મોટાય થાય, નાનાય બીમાર થાય, પણ કોઈ લેવા આવતો નહીં. હવે અમારે વાળી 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 ગાડીમાં નાખવું પડે, કોઈ લેવા નહીં આવતું. હવે શું કરવાનું?
અને કચરા લેવા આવે ને તો બી કચરો નથી લેતા, અમે આપીએ તો
ને કચરોય નહીં લેતા. કોઈ જાનવર મરી જાય ને તોય નાખે તોય નહીં લેતા પૈસા.
નહીં લેતા કે પૈસા આપો.